ભારતના વડાપ્રધાન તરીકે હીરા માતાનો દીકરો ભારત માતાની અત્યારે જે વિશિષ્ટ અને વિરલ સેવાઓ કરી રહ્યો છે એ જોતાં ભારતની પ્રજાને એના પ્રત્યેથી વધારે અપેક્ષાઓ જાગે એ સ્વાભાવિક છે. મને પણ એમ લાગે છે કે ભારત દેશને વિશ્વગુરુ બનાવવો હોય અથવા વિકાસના શિખર પર લઈ જવો હોય તો નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપ સરકાર દ્વારા જ એ થઈ શકશે. વિપક્ષમાં એક પણ રાજકીય પક્ષ એવો નથી કે જે આ કામ કરી શકે, કારણ કે એમની પાસે એવી કોઈ નિયત પણ નથી અને એમની ઓકાત પણ નથી. તો નરેન્દ્ર મોદી ભારત દેશને વિશ્વગુરુ બનાવે અથવા વિકાસના શિખર પર લઈ જાય એ માટે પાંચ મુદ્દાનો કાર્યક્રમ બહુ અનિવાર્ય છે. સૌથી પહેલો મુદ્દો એ છે કે ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરી દેવું જોઈએ. જે દેશમાં સાઠ ટકા કરતાં વધારે હિન્દુ પ્રજા રહેતી હોય એ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર જ ગણાવવું જોઈએ. બીજી વાત, વોટિંગ એટલે કે મતદાન બાબતમાં મારે બે વાત કરવી છે. એક તો બે હજાર પંદર પછી જેને બે બાળકો કરતાં વધારે બાળકો હોય એમનો મતાધિકાર છીનવી લેવો જોઈએ. બે બાળકો કરતાં વધારે બાળકો હોય એ મત આપવા જઈ જ ન શકે. અને એ જ સંદર્ભમાં એક બીજો મુદ્દો એ છે કે મતદાન ફરજિયાત કરવું જોઈએ. કેટલાક લોકો મતદાન કરવા જતા જ નથી, મતદાનના દિવસે રજા માણવા જ નીકળી પડતા હોય છે, એ ન ચાલે. જે લોકો મત આપવા ન જાય એમને કોઈપણ પ્રકારના ઇન્સ્યોરન્સનો લાભ ન મળવો જોઈએ. આવી કોઈ કાનૂની જોગવાઈ કરવી જોઈએ. ત્રીજો મુદ્દો છે ઘૂસપેઠિયાઓ માટે. અત્યારે ભારતની સામે ઘૂસપેઠિયાનો વિકરાળ પ્રશ્ન છે. એવું કંઈક કરવું જોઈએ કે આગામી બે હજાર છવ્વીસની પહેલી જાન્યુઆરી સુધીમાં ભારતમાં જેટલા પણ ઘૂસપેઠિયા હોય એ સ્વેચ્છાએ અહીંથી ચાલ્યા જાય, પોતાના દેશમાં જાય કે બીજે ક્યાંય જાય. પણ પહેલી જાન્યુઆરી બે હજાર પછી ભારતના કોઈ પણ ખૂણેથી જો કોઈ ઘૂસપેઠિયો પકડાશે તો એને મૃત્યુદંડ આપવામાં આવશે. આવી એક જોગવાઈ કરવી જોઈએ. એ સાથે જ એક બીજો મુદ્દો એ પણ છે કે કેટલાક લોકો બીજાને છેતરવા માટે પોતાનો ધર્મ કે પોતાની જાતિ અથવા પોતાનું નામ છુપાવીને કોઈ પણ પ્રકારનું કૃત્ય કરતા હોય, કારોબાર કરતા હોય કે બીજો કોઈ પણ કામ કરતા હોય, એની સામે તો બહુ જ મોટી કાનૂની કાર્યવાહી થવી જોઈએ. ચોથો મુદ્દો છે કોમન સિવિલ કોડનો.
આ મુદ્દો લગભગ ચર્ચામાં છે અને લગભગ શક્ય બનશે, પણ વહેલામાં વહેલી તકે કોમન સિવિલ કોડ આવી જવો જોઈએ. કોઈને પણ પોતાના ધર્મ કે જાતિના આધારે વિશેષ અધિકાર ન મળવો જોઈએ. ભારત દેશના તમામ નાગરિકોને માટે એક જ પ્રકારનો કાયદો હોવો જોઈએ. અને છેલ્લો મારો મુદ્દો એ છે કે એમએલએ હોય કે એમપી હોય, એટલે કે વિધાનસભામાં હોય કે લોકસભામાં, પણ જે ચૂંટાયેલા નેતાઓને પેન્શન આપવાનું શરૂ થયું છે એ તાત્કાલિક ધોરણથી બંધ થવું જોઈએ. કારણ કે સેવા કરવાના હેતુથી અથવા એવા મુદ્દા સાથે જ એ લોકો પોલિટિક્સમાં આવ્યા હોય છે, તો એમને પેન્શન આપવાની જરૂર નથી. અને પેન્શન નહીં મળવાની ખાતરી સાથે જે લોકો નેતૃત્વ કરવા તૈયાર હોય એ જ પોલિટિક્સમાં આવે, નહીંતર ના આવે. તો આ પાંચ મુદ્દાનો કાર્યક્રમ જો અમલમાં મુકાય તો ભારત ચોક્કસ દિશામાં વિકાસની શિખરે પહોંચવાની સજ્જતા કેળવી શકશે, એમાં કોઈ શંકા કે બેમત ન જ હોઈ શકે.